ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓના દફતરના ભારમાં આગામી સત્રથી વધારો થશે. વિદ્યાર્થીઓએ ચારથી પાંચ કિલો સુધીના પુસ્તકો ઉપાડવા પડશે. અન્ય stationery, water bag, lunch box સહિતનું વજન દસ કિલોથી પણ વધી શકે છે.
ચોપડીઓનો ભાર બી બહુ વધે. એક ચોપડીનો સાડા સાતસો ગ્રામ વજન છે. વિદ્યાર્થીઓને એ બધી અમુક જે પીરિયડ વાઇઝ ચોપડી લઈ જવાનું હોય તો એનું ભાર બી વધારે હોય, એટલે દફતરમાં સમાય બી નહીં, ભાર બી સ્ટુડન્ટને વધારે લાગે છે.
ધોરણ દસના નવા પાઠ્યપુસ્તકોમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનું સાતસો પચીસ ગ્રામ અને ગણિતનું સાતસો છવ્વીસ ગ્રામ વજન છે, જ્યારે ધોરણ બારના પુસ્તકોમાં ભૌતિક વિજ્ઞાનનું વજન સાતસો બાવન ગ્રામ, રસાયણ વિજ્ઞાનનું વજન છસો છ ગ્રામ અને ગણિતનું વજન સાતસો છવ્વીસ ગ્રામ છે. એક બાજુ શિક્ષણ ક્ષેત્રે ભાર વગરના ભણતરની વાત થઈ રહી છે, ત્યારે નવા પાઠ્યપુસ્તકમાં પુસ્તકોનો ભાર તો વધતો જ જાય છે.
આ વર્ષે પાઠ્યપુસ્તકોના ભાવમાં સોથી દોઢસો ટકા જેટલો કમરતોડ ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે. ત્યારે પ્રશ્ન એ છે કે રાઇટ ટુ એજ્યુકેશન બિલમાં જે મફત શિક્ષણની વાત કરવામાં આવી તે ખરેખર અર્થમાં ક્યારે ઉકેલાશે? કેમેરામેન નરેશ સોલંકી સાથે Dipen Padhiyar, V T V, Ahmedabad.